સુરત ઉધનામાં દિવાલ પડવાથી મજૂરના મોત મામલે સાપરાધ માનવવધનો ગુનો નોંધાયો, પ્લોટ માલિક અને કોન્ટ્રાક્ટરની ધરપકડ. સુરત મહાનગરપાલિકાના સંબંધિત વિભાગના અધિકારીઓ પ્રતાપે ઉધના વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામોનો રાફડો ફાટી નીકળ્યો છે. ગેરકાયદેસર બાંધકામ પાછળ અધિકારીઓ અને બિલ્ડરોની મિલીભગતના કારણે ગેરકાયદેસર બાંધકામોએ માજા મૂકી છે, જેના આ પાપે નિર્દોષ લોકોનો ભોગ લેવાઈ રહ્યો છે. આવી જ કઈ ઘટના સુરતના ઉધના વિસ્તારમાં બની હતી. આ દુર્ઘટનામાં સુરત મહાનગરપાલિકાના જે તે સંબંધિત વિભાગના અધિકારીઓ પણ તેટલા જ જવાબદાર છે, કારણ કે જે તે સમયે જો ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવી રહ્યું હતું તે સમયે નોટિસ પાઠવવાના બદલે જો બાંધકામ અટકાવી દેવામાં આવ્યું હોત તો આ દુર્ઘટના બનતા રહી ગઈ હોત. પરંતુ સુરત મહાનગરપાલિકા સંબંધિત વિભાગના અધિકારીઓ માત્ર ને માત્ર નોટિસ પાઠવી સંતોષ માણી લેતા અંતે ભોગ નિર્દોષ શ્રમિકો બન્યા છે. જેથી આ ઘટનામાં પ્લોટ માલિક અને કોન્ટ્રાક્ટર જેટલા જવાબદાર છે તેટલા જ જવાબદાર પાલિકાના અધિકારીઓ પણ છે.
ચાલતું હતું ત્યાં સ્લેબ પડી જતા ચાર મજૂરોને ઇન્જરી થઈ હતી, જેમાંથી એકને ફેટલ ઇન્જરી થતાં એ મજૂરનું મૃત્યુ થયું હતું. જે અનુસંધાને ઉધના પોલીસ દ્વારા 304નો ગુનો નોંધવામાં આવેલો હતો. આ બનાવમાં તત્કાલ જ્યારે બે લોકો ઇન્જર થયા હતા એ લોકોને તત્કાલ હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા, જ્યારે બે લોકોને ત્યાં સ્થળ ઉપર જ બચાવી લેવામાં આવ્યા હતા, જેમાં ફાયર વિભાગની ટીમે આવીને એ બંનેને રેસ્ક્યુ કર્યા હતા. ઉપરાંત સ્થાનિક પોલીસ પણ તરત પહોંચી ગઈ હતી, મેડિકલ ટીમ પણ બોલાવી લેવામાં આવી હતી અને જે લોકો ઇન્જર હતા એ લોકોને તત્કાલ પ્રાથમિક સારવાર પણ ત્યાં આપવામાં આવી હતી. આ બનાવ અનુસંધાને જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એમાં આઈપીસી ધારા 304 વગેરે મુજબની કલમો ઉમેરી અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને આ અનુસંધાને આજે જે સંચા ખાતાના જે માલિક હતા, પ્રિન્ટિંગ ખાતાના, કે જેને ત્યાં કન્સ્ટ્રક્શન ચાલતું હતું, કે જેણે આ કોન્ટ્રાક્ટ આપ્યો હતો એ, અને જે કોન્ટ્રાક્ટર કે જેણે આ કોન્ટ્રાક્ટ લીધી અને જે કોઈ પણ જાતની દરકાર રાખ્યા વગર અને કોઈ પણ જાતની કાળજી રાખ્યા વગર આ કન્સ્ટ્રક્શનનું કામ કરતા હતા, એ બંનેની આજે ધરપકડની તજવીજ ચાલુ છે.
સર, આમાં મહાનગરપાલિકા પાસે પરમિશન લેવાની, મહાનગરપાલિકાના કર્મચારીનો રોલ, કારણ કે આટલું મોટું બિલ્ડિંગ બની ગયું છે.
અત્યારે અમે જે તપાસ કરી રહ્યા છીએ એમાં જે બનાવ બાબતે શું શું ઘટના બની છે, એમાં કોનો કોનો રોલ છે એની તપાસ ચાલી રહેલ છે. આ લોકોએ કોઈની પરમિશન લીધી હતી, નહોતી લીધી, અથવા આમાં અન્ય કોઈ આ લોકો સંડોવાયેલ છે એની તપાસ પોલીસ કરી રહેલ છે.
તો કોઈ નોટિસ આપી હતી? આ ઓફ the record છે. નોટિસ આ લોકોને બાંધકામ અટકાવવાની?
અત્યારે
ઓફ the record છે.
કઈ તો અમે એક દિવસમાં તો કેટલું નોટિસ.